મૂવી જોવા આવી ગયા છે. ચલો રાજેશ, કેટલા વાગ્યાનો ટાઈમ છે આપણો?
આપણે 9 વાગ્યાનો ટાઈમ છે, 9:05 થઈ ગઈ છે, પણ 5 મિનિટમાં જાય, એડ ને એવું આવતું હશે. તો આજે છાવા મૂવી જોવાનો પ્રોગ્રામ છે.
હમ હમ
આમ તો આપણે શું કહેવાય કે બહુ હવે મૂવી ઓછા જોવા આવે છે, પણ આ આપણે હિન્દુ રાજાનું ને હિન્દુ ધર્મને રિલેટેડ ને હતું એટલે જોઈએ. આપણે સ્કૂલમાં હિસ્ટ્રીમાં તો આપણે શું કહેવાય કે મોગલોનું બહુ બધું ભણાવ્યું, પણ આપણે હિન્દુ રાજાએ જે કુરબાની આપી દેશની આઝાદી માટે એ બહુ એટલું બધું નહોતું, એટલું આપણે સ્ટડીમાં એમ નહોતું આવતું ને અમુક હિસ્ટ્રી આપણને ખબર ન હોય. માનો કે આપણે શિવાજી મહારાજની ખબર હોય, પણ એમના છોકરાએ આ કન્ટ્રી માટે એને શું કર્યું એ આપણને ન ખબર હોય. તો એ જોઈએ. આ બધા કહે છે રિવ્યુ તો અમે આમ ઓનલાઈન ને બધા જોયા હતા, સારા છે.
રિવ્યુ પછી આપણે આપીએ મૂવીના. સારા છે.
અને આઈએમડીબીમાં રેટિંગ એ 8.2 છે.
પર્સનલી પછી આપણને કેવું લાગે એ.
હા, મૂવી જોયા પછી કે કેવું લાગે ને શું છે.
રેટિંગ કેટલા તમે કીધું?
8.2 એટલે સારા કહેવાય આઉટ ઓફ 10.
હમ હમ તો તો સારું જ હશે ડેફિનેટલી. આજે હાઉસફુલ છે, જગ્યા નથી વીકડેઝમાં, એટલે તો સારું જ હશે.
હા. હમ.
भगवान शिव का अंश मां जिजाऊ की कोख से शाहजी राजे भोसले परिवार में जन्म ले रहा था।
हमें तो उनकी सूरत तक याद नहीं।
उन्हें तो याद है शंभू। आप अंधेरे में भी उन्हें बुलाएंगे तो वो आपकी आवाज से ही आपको पहचान लेंगे।
કેવું લાગ્યું મૂવી રાજેશ? નીકળ્યા ને પછી તો મને આમ કંઈ પૂછવાની ઈચ્છા જ ન થઈ, થોડીક ઇમોશનલ જેવું થઈ ગયું હતું.
એનો એન્ડ બહુ જ પેલો સેડ છે. જે લોકો આમ બહુ વાયલન્સ ન જોઈ શકતા હોય ને એ લોકો એ ન જોવું, કારણ કે
એટલે મને તો સ્ટોપ જ થઈ ગયું પૂછવાનું જ તે, 2 મિનિટ તો બોલી જ ના કારણ જેવું થઈ ગયું એમ.
પણ આમ શું કહે કે મૂવી બહુ મસ્ત બનાવ્યું છે.
બહુ સરસ છે,
વિકી કૌશલની એક્ટિંગ એ બહુ મસ્ત છે.
એકદમ પરફેક્ટ સ્યુટ થતો હતો કે
થિયેટરમાં જોવા જાજો જ તે. મારી પાસે તો ઓલું શું કે કોકે મને લિંક મોકલી હતી વોટ્સઅપમાં, લિંક એટલે મૂવીની, એ પણ મેં કોઈને ફોરવર્ડ જ ન કરી.
મૂવીની.
મેં કીધું આવા મૂવી થિયેટરમાં જ જોવાય.
હમ હમ
પેલી જે કેમેરા બધું ખબર પાયરેટેડ બધા વર્ઝન એ નહીં જોવાનું, થિયેટરમાં જોવાનું.
હમ હમ
પૈસા વસૂલ સારા છે, પણ મૂવી મસ્ત છે.
હમ
કંઈ નહીં, ચલો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. આમ તો આ શોર્ટ વ્લોગ.
હમ હા, આમ તો શોર્ટ જ છે, પણ જે જે જુઓ અને કોઈને ગમે તો કહેજો રિવ્યૂ તમે લોકો કોમેન્ટમાં પછી.
હા, ઘણા જોયું હશે આમ તો.
હા, જોઈ જોઈને ઇન્ડિયામાં તો ક્યારનું આવી ગયેલા, ફ્રાઈડે આવી ગયું ને.
ફ્રાઈડે આવી ગયો હશે ને.
હા, એક વીક થઈ ગયું પૂરું.
હા, આજે 5 દિવસ થઈ ગયા. કંઈ નહીં, ચલો good night, જય શ્રી કૃષ્ણ.
good night, આપણી ગુડ નાઇટ જેની જે આજે હોય.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.